चल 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 ओ ओ
બસ ઊભી થા ને આળસુ.
बहुत सारा सोना।
भर भर के सोना।
मैं इधर बहुत ज्यादा और खड़ा रहूंगा तो मैं हंस दूंगा।
હું હા, મેં હું સંભળાવ્યું તને? ચલો ભાઈ, બવાલ થઈ જાય બાકી આ બાબત. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે કસે કાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને ઘરમાં અત્યારમાં મસ્તી ચાલુ થઈ ગઈ છે, બરાબર છે. મસ્તીની વાત કરવામાં આવે તો આ હોય એટલે અરે શું થયું સનીભાઈ?
થપ્પો થઈ ગયો, થપ્પો
મારી મમ્મીની કમી મહેસૂસ કરાવે છે એને.
હે
નથી કરાવતી એમ.
મારી મમ્મીની મહેસૂસ કમી નથી થવા દેતી.
એન મમ્મીની કમી હું મહેસૂસ નથી થવા દેતી એને.
અચ્છા, ઉઠાડવામાં
હા, બતાડું તને.
ઉઠાડવામાં ટાઈમ ટુ ટાઈમ.
તારા સાસુ મને ચાય આપવા આવે, લાવો જાઓ ચા લઈ આવો.
ચલ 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 ઓ ઓ ઓ ચલ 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 આજો આમ જા, અહીં જા.
બસ ઊભી થા ને આળસુ.
બોમે, એ બોમે, એ બોમે.
હવે મેં નહીં સાંભળ્યું Sunny નો અવાજ મારો.
છેવટે એમ કહ્યું.
Sunny, ભૂમિ બધું હરખું જ સંભળાય.
એ Sunny
મમ્મી
ચલો ભાઈ, આ લોકોનું કામ બહુ હેવી છે.
Sunny ભૂમિ બધું હરખું જ લાગે બધું.
બની અલા ચા કાઢી નાખો ને યાર, રાહ નહીં જોઈ, મારે પીને જાવું છે યાર. હાલો, ये सब लोग आराम से नाश्ता कर रहे हैं अभी.
ભલાઈવાળી ચા
Sunny ભાઈ, નાઈસ ઇડલી.
ऐसे थोड़ी होता है, मैं कब की उठी हुई और मेरे को अब भी नाश्ता मिल रहा है, पता है?
બહુ નાઈસ.
2 बजे
બધાએ જોયું છે, Vlog જોયો છે,
બધાએ Vlog જોયો છે.
वो तो Vlog के लिए सो गई थी मैं, उड़ा चल रहा था।
Vlog જોયો છે, બધાએ જોયો છે. હો જોયો છે.
જોયા છે, તમને બી જોયા છે ડાંગર માર્કેટમાં.
આવું નો હોય બાપા.
तबीयत संभालना। नहीं नहीं
मैं बना के मैं थेपला थेपला और पराठा आता है मेरे को।
Me don't miss me but miss my bhakri.
कुछ भी जरूर किसान मारे वारे मारता है किसान तो बराबर है,
हाँ यार, हाँ बहुत बात
નહીં મારતો સ્ટાર્ટ કરવા દે.
बराबर ऐसा सिखाते आप मुझे मारते हो तो सबको ऐसे बोलोगे।
મળીએ ભૂમિની ભાખરી એની સવારમાં એકવાર આપણે.
તારી ભાખરી નહીં બોલ સેમ એવી ભાખરી આ ભૂમિ બનાવે રોજ.
सुन।
चलो मैं चलती हूँ, चलती हूँ मैं।
मेरे को पता है तेरे को कुछ याद नहीं आएगा।
તમારા ચશ્મા વાગ્યા મને।
क्या याद आएगा पता है? सोना। तेरे को सोना याद आएगा।
मैं अहमदाबाद મળીએ.
सोना, बहुत सारा सोना।
भर भर के सोना
इसको कुछ याद नहीं आएगा, इसको सोना याद आएगा।
सोना यार, गोल्ड की बात करें गाइस।
कुछ भी जरूरत आधी रात को भी मुझे फोन मत करना, ठीक है?
ला, जो पैसे दिए थे वो वापिस ला।
आप इस भाभी को कॉल कर सकते हो,
Thank you for that पैसे। Bye bye. बस अभी रो दूंगा मैं, ज्यादा रोऊंगा तो रो दूंगा
आप इस भाभी को कॉल कर सकते हो, मैं उठा लूंगी फोन। वो गद्दार है, गद्दार।
Thank you.
मैं। इधर बहुत ज्यादा और खड़ा रहूंगा तो मैं हंस दूंगा।
मेरे को लगा हक दूंगा।
वो तो हकते ही रहते वैसे भी, हकते ही रहते वैसे भी। चल Eli, bye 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 guys.
ચલો ચલો, bye Guys.
I will gonna miss you, but I will come soon.
હા, soon come please. Next નહીં, this month only, this month only, yeah,
Only this one only I am coming, guys.
7332.
Within this month only we are coming again, yeah.
this month only. હા, don't miss my bhakri so much ના, मैं आपको Next week दूंगी ભાખરી.
But I will come for 10 days, okay?
રોજ આટલા વાગે ગાઈસ ઘેર આવવામાં આવતું હતું. વાગ્યા છે 8 અને એટલા માટે આવવામાં આવતું હતું કે તૈયાર થઈને કુર્તા ઉર્તા પહેરીને ક્યાંક જવાનું હોય, ગરબા રમવા નવરાત્રીમાં જવા માટે આટલા વાગે તૈયાર થઈને આવવાનું થતું હતું. Today is not that day. આજે એવું નથી કે આજે તૈયાર થઈને ક્યાંય જવાનું હોય. આજે જવાનું છે પણ તૈયાર થઈને નહીં. બરાબર છે, મળીશું બધા. બહુ દિવસથી ભેગા ને ભેગા રહીએ છીએ એટલે. ઓહો, થાક ભાઈ, આખો દિવસ બોરિંગ બોરિંગ ગયો છે આખો દિવસ ભાઈ, સખત દિવસ. એટલે હું ઉઠ્યો જ છું, દુકાને જ 5 વાગે પહોંચ્યો. ચલો let's go, મજા આવશે ઉપર હમણાં મજા લઈએ ઉન્નતિની ને ઘાયલની ને બધાની. બરાબર, ફટાફટ જઈને વાત કરું, તમે જોજો બહુ મજા આવશે કે ભાઈ આમ ને તેમ ફલાણું ઢીકણું, એની બહુ મજા લઈએ આપણે. હમણાં ઉપર પહોંચવા જ આવ્યા છીએ એટલે એ લોકોની સીધી, બરાબર. એટલે જવાનું તો છે, બટ ક્યાં કહું તમને હમણાં, એના પહેલાં મજા બતાવું તમને. હાલો ખોલો. અલા કેમ તે ચોલી નહીં પહેરી હજુ?
અરે યાર શિટ, મારે આમ રમવાના છે.
તૈયાર ના થઈ તું આજે?
એક દી તો કોકને રિયલ જોવી પડે ને.
હે
રોજ લપેટો થોડી જોયે, એક દી તો રિયલ જોયે.
એવું ક્યાં ગઈ પેલી?
એવી લાગે છે એમ. ઈ બેઠી
દેખાઈ ના મને. એ નહીં, પેલી નાવા ગઈ?
તો ઈ તો ના નાવા ગઈ. પેલી તો કે બેઠી આઈ.
કુર્તો બુરતો આઈ? કેમ કુર્તો ના પહેર્યો તે? હે,
હું તો રસ્તામાં છે, પોટર કર્યું છે
કુર્તાનો પોટર કર્યું છે? મને એમ કે તૈયાર થઈ ગઈ હશે આજ તો.
અને મારે બી આવે છે.
ઓ my God,
actually મારી જ્વેલરી આવે છે,
okay okay.
આવી રહ્યું છે, અડધું આવી રહ્યું છે, અડધું નથી આવી રહ્યું, અલગ અલગ જગ્યાએથી આવી રહ્યું છે, કંઈ ખબર પડી રહી નથી. ના મોકલવાના હોય તો ના પાડી દો, હું તમને પાછું આપી દઉં છું.
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે દર્શન બુધરાની પોતે. ગાઈસ નવરાત્રી તો નથી એમ છતાંય અત્યારે કેટલા વાગ્યા છે? ઉન્નતિ પટેલ ને બગાસા જ આવે જ્યારે બી Vlog ચાલુ કરો ત્યારે.
5:15.
5:15, 5:15 થઈ ગયા છે. ઊંઘ નહીં આવતી?
આવતી તો હોય જ ને.
આવે છે?
હા,
ગરબા રમી તું આજે? ક્યાં?
મનમાં.
વાહ, ઉન્નતિ મનમાં ગરબા રમી, કોક મનમાં મંડલી રમ્યું. <laughs> એવું નથી?
ચલો ગાઈઝ, Vlog બહુ જ નાનો છે, ખબર છે મને, બટ હોય આવું બધું થયા કરે.
એ તો હવે એવું જ રહેવાનું છે,
રેગ્યુલર મોટા Vlog જોયા હોય તમે અને અચાનક જ આવું થાય એટલે તમને ત્રાસકો લાગે, પણ થશે હમણાં થોડા દિવસ.
હવે એવું જ રહેવાનું છે, કહી દે ને.
શું
હવે એવું જ રહેવાનું છે એમ.
હવે થોડાક દિવસ માટે એવું રહેશે, જો કે કદાચ નહીં જ રહે, દુકાનમાં હોય છે એટલે મસ્તી કોકની કોક ચાલુ રહેતી રહેશે, એટલે એ બધું ચાલશે. પ્લસ ખાસા બધા Vlog જોતા લોકો, ફેમિલી લાસ્ટ ટાઈમ આવ્યા હતા, આ ટાઈમ વધારે આવશે, એટલે એ લોકોને આ વખતે મારે વ્લોગમાં લેવાના છે પાછા.
એવું છે,
હા, આ વખતે બતાવવાનું છે કે મારા બ્લોગના કયા કયા લોકોએ આપણા શોરૂમથી ખરીદી કરી છે, સમજી તું કોણ કોણ છે જે મારા Vlog જોઈને આવ્યું છે એકચ્યુઅલીમાં, બરાબર ને?
સરસ. ચાલો.
સો ચલો ગાઈઝ, 5:16 पे अभी हम जा रहे हैं घर, घर जाके सो जाएंगे, सुबह बज जाना है जल्दी दुकान। 5:28 થઈ છે, બરાબર? જુઓ, અને અમુક ટણી કરતા કરતા નીચે ઉતરી ગયા છે.
હાલો,
શું પ્રોબ્લેમ છે? ન્યૂ ઇન્ડિયા કોલોની લાઇટ ગઈ છે, તો બહારથી જ ખબર પડી ગઈ ગાઈઝ કે લાઇટ ગઈ છે, એટલે ભય ઊભો જ રહી ગયો અને બુદ્ધિ દોડી ગઈ ને એક નંબર આપણી.
હા હા, ત્યાં જ પાછળ ગાડી રાઉન્ડ
એટલે જો આ વાર લાગે એમ લાગે ને તો એથી ગાડી સીધી નંદનબાગ, ત્યાં જઈને હુઈ જવામાં આવશે, બરાબર છે? Unnati Patel, શું સમાચાર? ઉતરી ગઈ હતી ને બગા તું તો 2 કલાક કીધા.
2 કલાક થયા. હા,
હમ કુછ નહીં બોલો ગયા.
હું તો હુઈ જાઉં, હું તો હુઈ જાઉં. મને તારી જેમ એટલી સાહુકારી નથી જોતી.
સાવ કરે નહીં, મન તો ગરમી ઊંઘ નથી જ આવતી.
એ બધી સાહુકારી તને જોઈએ છે, મને નથી જોઈતી.
જો કદાચ એવું હોત ને Unnati, તો અમે અંબાજી ચાલતા જતા હોય ને ત્યારે અમને કેટલી તકલીફ પડતી હોત.
એ તો આટલું કીધું એમાં બધું તમારું ધોવાઈ ગયું કરેલું.
બસ બસ ને, હે ગાયલ, આપણે સાહુકારી પેલી એ કરતા હોત.
હે ભાઈ.
ત્યાંય તને સાહુકારી મળે જ છે, બરાબર? એટલે તું રેવા જ દે.
વાહ વાહ વાહ, હાલો હાલો હાલો, ચલો ગાઈસ, ચલો ચલો ચલો, ઓકે કરો બસ. હાલો, તું એક કામ કરજે, બહાર હુઈ જજે આજે પંખા વગર.
અરે તું કેતો હોય ત્યાં રોડ ઉપર ઉતરી જા, અહીંયા હુઈ જાવ, હવે ઈ જ બાકી રહ્યું છે.
ઓહો, ખબર નહીં યાર, આ પાવર ક્યાંથી આવી જશે સાલો, ખબર નહીં.
તું દર વખત હંભળે હંભળે કરે તો કે તારું સાંભળવા હાટું થોડી આવી છું.
ઓ, મેં હું સંભળાવ્યું ભાઈ તને? હું હા, મેં હું સંભળાવ્યું તને? બોલ, મોઢું ભૂલાઈશ નહીં, મોઢું બોલ, મોઢા ના ભૂલાઈશ ઓય, બોલ
નથી કેવું, એટલે નથી કેવું, લે ને તું.
ના. એ સીએમ પાછું પોતાની બાજુ કરી પાછી કે મને તો ગરમી સહન થાય છે.
પોતાની બાજુ નહીં કર્યું, બગમ ઉપર કર્યું છે એ તો જો, અને ધીમું એ કર્યું
એ જોયું ને, ખોટું બોલી એટલે ફોન પડી ગયો.
હજી ફેંકું.
તારી તો વાત થાય, આપણે ટફન લગાયો નહીં ને હજુ કેટલા મહિના થયા. ચલો ભાઈ, બવાલ થઈ જાય બાકી આ બાબત. Guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your mata pita and Bharat Mata ki jai. Jai Shri Ram, Har Har Mahadev, Jai Ambe Ma, Ganpati Bappa Morya.